જિંદગીની નાજુક પરિસ્થિતિમાં આપણે તૂટી જઈએ છીએ અને જિંદગીના મધ્યને આપણે અંત સમજી લઈએ છીએ. આજે આપણે એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યા છીએ જે વ્યક્તિએ પોતાના જિંદગીના અંતને જીવી છે અને પોતાની લાઈફને સેકન્ડ લાઈફ બનાવી છે. બ્લડ કેન્સર જેવા અસાધ્ય બીમારી સામે લડીને એ વ્યક્તિએ પોતાની જિંદગીને ફરીથી રિસ્ટાર્ટ કરી છે.
નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર હસમુખ બલર, હિમેટોલોજિસ્ટ અને bone marrow transplant physician, Blood and Cancer Institute, Surat. આજે આપણે એક એવી વાત કરી રહ્યા છીએ, એક એવો સંવાદ છે કે જેમાં પેશન્ટ ખુદ એક cancer survivor છે. વિશાલ ગામિત નામનો પેશન્ટ જે અત્યારે બ્લડ કેન્સરથી પીડિત હતો અને અત્યારે 4 વર્ષ થઈ ગયા છે અને 4 વર્ષ પછી એ સંપૂર્ણપણે સાજો થયો છે. એમની એવી ઈચ્છા છે કે એ એમની જાતે જ પોતાની બ્લડ કેન્સરની સ્ટોરી આપણને સંભળાવે. અમે લોકો તો વાત કરતા જ હોઈએ કે બ્લડ કેન્સરમાં કેમ થાય, શું થાય, કેટલું સારું થાય, ખરાબ થાય, પણ પેશન્ટ ખુદ જ્યારે જાતે કહેશે ત્યારે તમને પણ વધારે સમજણ પડશે અને વધારે વિશ્વાસ આવશે. તો હું વિશાલને વિનંતી કરીશ કે એમની કઈ રીતે કઈ તકલીફ થઈ હતી, કઈ રીતે એમને કેન્સર ડિટેક્ટ થયું, કેન્સરનો કોર્સ કેવો રહ્યો અને ટ્રીટમેન્ટ કેટલા સમયથી પૂરી થઈને અત્યારે એ કેવું અનુભવી રહ્યો છે. તો હું વિશાલને વિનંતી કરીશ કે એમની પોતાની સ્ટોરી કહે.
હું વિશાલ ગામિત. આજથી 4 વર્ષ પહેલાં મને બ્લડ કેન્સર હતું, જે આજે વર્તમાન સમયમાં સંપૂર્ણપણે સારું થઈ ગયું છે અને આ 4 વર્ષની જે મારી કેન્સરની જર્ની છે એ હું આપ સૌને જણાવવા માગું છું. શરૂઆતની વાત કરું તો મારા ડાબા હાથમાં દુખાવો થતો હતો, એટલે હું એ ગામડે માલિશને બધું કરાવ્યું, તેમ છતાં કંઈ ફરક ન પડતા હું એ માંડવી ઓર્થોપેડિક છે એમને બતાવ્યું. એમણે મારી ટ્રીટમેન્ટ ચાલુ કરી. એમની ટ્રીટમેન્ટથી મારો ડાબો હાથ તો સારો થઈ ગયો, પણ જમણા હાથમાં દુખાવો થઈ ગયો, એટલે એમણે ફરી મને દવા ના આપતા મને બ્લડના રિપોર્ટ કરાવવા જણાવ્યું. વ્યારા મારા કઝિનની લેબોરેટરી છે, ત્યાં હું એ રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટ જોઈ એમને થોડું ડાઉટફુલ ગયું, એટલે એમણે વેરીફાઈ માટે મારું બીજું સેમ્પલ લીધું અને એ સેમ્પલ મોટી લેબોરેટરીમાં મોકલાવ્યું. બીજા દિવસે ત્યાંથી રિપોર્ટ આવ્યો અને રિપોર્ટના આધારે શરીરમાં કોઈ મોટી તકલીફ હોય એવું જણાતા એમણે આ રિપોર્ટ મારા જીજાજી આઈજી છે, જોઈન્ટ પોલીસ કમિશનર અમદાવાદ, અમદાવાદ સિટી, એમને મોકલાવ્યો. જીજાજીએ આ રિપોર્ટ ત્યાંના એમના મિત્ર છે, જેઓ બ્લડ કેન્સરના ડૉક્ટર છે, એમને બતાવ્યું અને ત્યાં 50% કન્ફર્મ થઈ ગયું કે મને લોહીની કોઈ મોટી બીમારી છે. અમદાવાદના ડૉક્ટર્સો દ્વારા સુરતમાં બેસ્ટ બ્લડ કેન્સરના ડૉક્ટર તરીકે હસમુખ સર બલાનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું.
મારી પાસે ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે મેં એને હિંમત આપી હતી કે તું જો તારી રીતે મનોબળ મજબૂત રાખીશ અને આને પોઝિટિવ એટીટ્યૂડથી લઈશ તો આપણે આ કેન્સરને સાથે રહી અને તને હું કેન્સર મુક્ત કરી આપીશ.
અને બીજા જ દિવસે મને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ત્યાં સ્ટેપ બાય સ્ટેપ લોહીના રિપોર્ટ કરવામાં આવ્યા અને લાસ્ટમાં બોન મેરોનો રિપોર્ટ કરવામાં આવ્યો અને 100% કન્ફર્મ થઈ ગયું કે મને બ્લડ કેન્સર છે. બેડ પર આરામ કરતો હતો ત્યારે હસમુખ સર મારી પાસે આવ્યા અને એમણે સરસ વાતો કહી કે જો વિશાલ, તને લોહીની એક મોટી બીમારી છે, પણ તું હિંમત ના હારીશ. તને સારો કરવાની જવાબદારી મારી છે. ટ્રીટમેન્ટ દરમિયાન તને ઘણી તકલીફ પડવાની છે, પણ તું મન મક્કમ રાખજે. સરના આ વિશ્વાસ અને વિવેકવાણીથી મારામાં હિંમત આવી અને એમણે જીવન જીવવાની ફરી આશા જગાડી.
કેન્સર શબ્દ જ્યારે પણ સાંભળીએ ત્યારે કોઈ માટે ઇઝી હોતું નથી. મેં એમને વાત કરી કે તને કેન્સર છે વિશાલ, તો એ સમયે એ ખૂબ જ હિંમત હારી ગયો હતો. એમને એવું હતું કે આટલી નાની ઉંમરે કે કેન્સર આવવાથી હવે મારું આગળનું ભવિષ્ય શું, હું શું કરીશ, કેમ થશે, મારા ઘરનાનું શું થશે. એ એમની પોતાની ઘણી બધી તકલીફો ઘરનાને પણ વેઠવી પડે.
મને મારી બીમારીની જાણ થઈ ત્યારે મારી નાની દીકરી 9 મંથની હતી અને મોટી દીકરી 4 વર્ષની હતી. એ બંને મારી હિંમત હતી અને એમના માટે મારે કોઈ પણ પરિસ્થિતિમાં સારું થવું હતું. શરૂઆતની ટ્રીટમેન્ટ થોડી ભારે હતી. મને થોડા થોડા દિવસોમાં એડમિટ કરવામાં આવતો હતો અને બોટલો દ્વારા મને ઇન્જેક્શન આપવામાં આવતા હતા અને સાથે સાથે કમર અને પેટના ઇન્જેક્શન પણ આપવામાં આવતા હતા. કમરના ઇન્જેક્શન આપવાથી મને સતત 7થી 8 દિવસ માથાનો દુખાવો રહેતો હતો, જેથી હું સારી રીતે સૂઈ પણ ન શકતો હતો અને કમરના ઇન્જેક્શનથી મને વોમિટ થઈ જતી હતી. દવાની ગરમીના લીધે મને મોઢામાં છાલા પડી ગયા હતા અને એટલે હું સારી રીતે જમી પણ શકતો ન હતો. દવાની ગરમી લીધે મારા માથાના વાળ 4 વાર સંપૂર્ણપણે ઉતરી ગયા હતા. મારું તંદુરસ્ત શરીર જે 75 કિલો વજન ધરાવતું હતું એ દવા ટ્રીટમેન્ટના લીધે 50 કિલો થઈ ગયું હતું.
જો કોઈ ડૉક્ટર કોઈ દિવસ 100% ગેરંટી આપી શકતા નથી, પણ અમારો રોલ હોય છે કે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ આપવાનો અને પેશન્ટને હંમેશા પોઝિટિવ માઇન્ડ રાખવાનો કે તમે વ્યવસ્થિત ટાઈમે ટ્રીટમેન્ટ લો, પોઝિટિવ રહો, અમે ડૉક્ટર મહેનત કરીએ અને લાસ્ટમાં ઉપરવાળાની કૃપા, એ બધું જ ભેગું થાય તો કેન્સર જેવી બીમારીને પણ આપણે નાબૂદ કરી શકીએ છીએ. હવે આપણે વાત કરીશું, આ આપણને મોકો મળ્યો છે તો બ્લડ કેન્સરની. ઘણા બધા કેન્સર હોય છે, એમાંથી સૌથી સારું બ્લડ કેન્સર હોય છે.
સારું સારું થવાની બાબતે. બ્લડ કેન્સરના પણ ઘણા બધા પ્રકાર છે. જે રીતે વિશાલે વાત કરી, એમને ALL હતું, તો એવી રીતે ALL, AML, APML, lymphoma, myeloma એવા લગભગ 137થી 150 પ્રકારના બ્લડ કેન્સર હોય છે. બધા જ કેન્સર સારા થઈ જાય એવી હું વાત નથી કરતો, પણ મોટાભાગના બ્લડ કેન્સર સારા થઈ જતા હોય છે. એટલે એકચ્યુઅલી તમને કયું બ્લડ કેન્સર છે એના આધારે તમને કઈ તકલીફ થવાની છે, કઈ કીમો લાગવાની છે, શું કરવાનું છે, બધું એના ઉપર આધાર હોય છે. બ્લડ કેન્સરના મુખ્ય લક્ષણોની વાત કરીએ તો વિશાલને હાથ પગમાં દુખાવો થયો હતો. એવી રીતે બીજા ઘણા બધા લક્ષણો છે, જેવા કે તાવ આવવો, કંઈથી કંઈક લોહી નીકળવાનું ચાલુ થવું, શરીર ઉપર ડાઘા પડી જવા, હાડકામાં દુખાવો, એ બધા બીજા બધા લક્ષણો છે. અને આવું જો જ્યારે ક્યારેય પણ થાય તો આપણે એનું નિદાન કઈ રીતે કરી શકીએ? તો એમણે જે રીતે વાત કરી એ પ્રમાણે સૌથી પહેલાં સીબીસી કરવામાં આવે. સીબીસીમાં પેથોલોજીસ્ટને એવું લાગે કે આમાં કંઈ તકલીફ છે તો એ અમારી પાસે ડાયરેક્ટ મોકલી આપતા હોય છે. અમે લોકો જાતે બ્લડ એકવાર ચેક કરતા હોઈએ અને અમને એમાં જો કેન્સરના કણો લાગે તો અમે એને બોન મેરો નામની તપાસ કરી અને આગળ ઇમ્યુનોફિનોટાઇપિંગ અને NGS panel કરીને એનું કન્ફર્મ નિદાન કરતા હોય છે. એકવાર નિદાન થઈ ગયું પછી ટ્રીટમેન્ટનો વારો આવતો હોય છે અને ટ્રીટમેન્ટનો મુખ્ય આધાર કેન્સરના ટાઈપ ઉપર હોય છે. જે રીતે મેં વાત કરી એ રીતે વિશાલનું ALL હતું, તો એમને કિમોથેરાપીથી જ સારું થઈ જાય એવું હતું. તો અમને વ્યવસ્થિત અમે પહેલાં 8થી 10 મહિના ભારે કિમોથેરાપી આપી અને 2 વર્ષ મેન્ટેનન્સ. એટલે મેન્ટેનન્સ એટલે કેવું હોય કે પેશન્ટને એક જ વાર આવવાનું હોય મહિનામાં, પોતાની રૂટીન લાઈફમાં જતા રહે અને જે પણ જોબ કરતા હોય, સ્ટડી કરતા હોય, કન્ટિન્યુ કરી શકે. તો એમની 2.5થી 3 વર્ષમાં ટ્રીટમેન્ટ પૂરી થઈ અને સારું થઈ ગયું. એ રીતે બીજા બધા કેન્સર હોય એમાં 1 મહિનાથી લઈને આખી જિંદગીભરની ટ્રીટમેન્ટ રહેતી હોય છે. કેટલા ટકા લોકોને સારું થાય તો એ કેન્સર ઉપર આધાર હોય છે. ટી સેલ લિમ્ફોમા ઓછામાં ઓછું અમારું બ્લડ કેન્સર સારું થઈ શકે તો ટી સેલ લિમ્ફોમા 50% લોકોને સારું થાય. APML નામનું લ્યુકેમિયા ઓલમોસ્ટ 95% લોકોને સારું થઈ જતું હોય છે. તો 50થી લઈને 95% કેન્સર, બ્લડ કેન્સર સારા થઈ જતા હોય છે. કઈ કઈ ટ્રીટમેન્ટ આવે તો મોટાભાગે કિમોથેરાપીથી જ સારું થઈ જતું હોય છે, પણ અમુક લોકોને કેન્સરના પ્રકારને આધારે immunotherapy, targeted therapy, radiation therapy કે ઇવન bone marrow transplant પણ કરવું પડતું હોય છે. અને અત્યારે નવી સંશોધન પ્રમાણે જીન થેરાપી, કાર્ડ થેરાપી છે કે સેલ્યુલર થેરાપી છે એ પણ આવી છે. તો કેન્સર પાછું આવે અથવા ભારે હોય તો અમે આ સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ. ટ્રીટમેન્ટ કોસ્ટની વાત કરીએ તો કોસ્ટ પણ એ પ્રકારનું છે કે તમને કયો પ્રકાર છે અને કેટલા સમય સુધી તમારે એડમિશન રાખવાનું છે ઓપીડી બેઝ ઉપર, એ બધા ફેક્ટર્સ કામ કરતા હોય છે. અને ગુજરાત સરકાર અને ઇવન ભારત સરકારની વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજનાને કારણે ઘણી બધી કેન્સરની ટ્રીટમેન્ટ, બધી તો હું નથી કહેતો, પણ ઘણી બધી કેન્સરની ટ્રીટમેન્ટ આપણને એ કાર્ડની અંદર કવર થાય છે અને એનો લાભ મળે છે. એટલે આ રીતે જો આપણે વ્યવસ્થિત ટાઈમસર નિદાન કરીએ, એની પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે, વિશ્વાસ રાખીએ, પોઝિટિવ એટીટ્યૂડથી આ રોગને લઈએ તો કેન્સરને પણ નાબૂદ કરવું મુશ્કેલ હોતું નથી.
6થી 7 મંથની ભારે ટ્રીટમેન્ટ અને 2 વર્ષના મેન્ટેનન્સ અને 1 વર્ષના ઓબ્ઝર્વેશન બાદ ડૉક્ટરો દ્વારા મને રોગમુક્ત જાહેર કરવામાં આવ્યો છે અને હું પહેલાંની જેમ નોર્મલ જિંદગી જીવી શકું છું. ભગવાન પર 100%નો વિશ્વાસ, પરિવારનો સહકાર, મિત્રોના આશીર્વાદ અને પોતાના મજબૂત મક્કમ મનોબળના લીધે હું આજે મારી જીવન યાત્રાને સફળ બનાવી શક્યો છું.
તો જે રીતે વિશાલે તમને વાત કરી, એમની આખી સ્ટોરી તમારી સામે તમારી સક્ષમ રખી, એનાથી તમને આઈડિયા આવી ગયો હશે કે કોઈ પણ કેન્સર જો મનોબળ મક્કમ હોય, ડૉક્ટર ઉપર વિશ્વાસ હોય અને આપણને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ મળે તો આપણે કેન્સર જેવી બીમારીને પણ આરામથી નાબૂદ કરી શકીએ છીએ.
આ છે વિશાલની કહાની, જેણે આશાના કિરણ સાથે જિંદગીના દરવાજા ખોલ્યા. વિશાલને બીમારીની લાંબી લડાઈ બાદ ખુશખુશાલ જિંદગી મુબારક.